કોંગ્રેસ નેતા દર્શન નાયકે બુટલેગરોની એક યાદી તૈયાર કરી છે. હર્ષ સંઘવીના નિવેદન બાદ દર્શન નાયકે યાદી તૈયાર કરી. દર્શન નાયકે બુટલેગરોની યાદી રાજ્ય સરકારમાં મોકલી. મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને ડીજીપીને આ યાદી મોકલવામાં આવી છે.
આટલા બધા ગુનેગારો લિસ્ટેડ બુટલેગરો નોંધાયેલા હોવાથી આજે પણ તમે જો તો ઠેર ઠેર જગ્યાએ દારૂ વેચાય છે. 3 મહિના પહેલાં કડોદરા પોલીસ સ્ટેશનમાં લિસ્ટેડ બુટલેગરો પોલીસ સ્ટેશનને માથે લીધું હતું. હાલમાં લોકરક્ષક દળનો એલસીબીમાં ફરજ બજાવતો એક કર્મચારી 2 લાખથી વધુની એસીબીના લાંચમાં ઝડપાયો હતો. તમામ પોલીસ સ્ટેશનોની આજુબાજુમાં તમે જો તો આજે પણ દારૂ અને આ તાળીઓ વેચાઈ રહી છે. એટલે માનનીય ગૃહમંત્રીશ્રીને અને નાયબ મુખ્યમંત્રીને વિનંતી કરીએ છીએ કે આ પત્ર ફરીવાર લખવાનું કારણ એ જ હતું કે સુરતની લાખોની વસ્તી અને યુવાધન ફરીવાર બચે અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય અને લોકો શાંતિથી સુરક્ષાથી જીવે, એ અનુસંધાનમાં તાત્કાલિક અસરથી મેલ કરીને પત્ર લખીને માન્ય ગૃહમંત્રીશ્રીને, નાયબ મુખ્યમંત્રીને અને ડીજીપીને પત્ર લખીને સુરત જિલ્લાના લોકોના હિતમાં અને જે અધિકારીઓ આ બુટલેગરોની સાંઠગાંઠ સાથે સંકળાયેલા છે એવા તમામ લોકોની મિલકતોની પણ તપાસ કરવામાં આવે એ પ્રકારની માંગણી કરતો મેં પત્ર લખ્યો છે.